Surat મહાનગરપાલિકાના કમિશનર દ્વારા કેપિટલ કામોની જોગવાઈઓ સાથે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું, જેના પર શાસકોએ ચર્ચા વિચારણા કર્યા બાદ બજેટને મંજૂરીની મહોર મારી હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે માહિતી આપી છે. surat મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગરવાલ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. કેપિટલ કામો સહિતના વિવિધ કામોને લઈને આઠ હજાર સાતસો અઢાર કરોડનું બજેટ surat મહાનગરપાલિકાના કમિશનરે રજૂ કર્યું હતું, જે બજેટ પર ચર્ચા વિચારણા કરી ગુરુવારે એકસો પંચાવન કરોડના વધારા સાથે આઠ હજાર આઠસો તોતેર કરોડનું બજેટ surat મહાનગરપાલિકાના શાસકોએ મંજૂર કર્યું છે, જેમાં કેપિટલ કામોમાં એકસો છ કરોડ, રેવન્યુમાં ઓગણપચાસ કરોડનો વધારો કરાયો છે. તો સાથે surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ માટે વિવિધ વધારો કરાયો છે. તો surat શહેરના શહેરીજનો માટે મિલકત વેરામાં વ્યાજ માફી સહિત કરાયું છે, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે વધુ માહિતી આપી હતી.
શ્રી દ્વારા રજૂ કરેલ કુલ રૂપિયા આઠ હજાર સાતસો અઢાર કરોડમાં રૂપિયા એકસો પંચાવન કરોડનો વધારો કરી કુલ બજેટ રૂપિયા આઠ હજાર આઠસો તોતેર કરોડનું મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચનું બજેટ જે ચાર હજાર એકસો એકવીસ કરોડનું સૂચવેલ હતું, જેમાં એકસો છ કરોડનો વધારો કરી રૂપિયા ચાર હજાર બસો સત્તાવીસ કરોડ તેમજ રેવન્યુ ખર્ચ જેમાં ચાર હજાર પાંચસો સત્તાણું કરોડની જોગવાઈ હતી, જેમાં ઓગણપચાસ કરોડનો વધારો કરી રૂપિયા ચાર હજાર છસો છેતાલીસ કરોડનું રેવન્યુ ખર્ચનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. મુખ્યત્વે મિલકત વેરામાં એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી રહેણાંક મિલકતદારો માટે એક પ્રોત્સાહક જોગવાઈ કરવામાં આવી છે. જો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી બાકીદારો મિલકત વેરો ભરી દેશે તો તેમને રહેણાંક મિલકતો માટે સો ટકા વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવી છે. તે ઉપરાંત બિન રહેણાંક મિલકતોને પણ પચાસ ટકા જેટલી માફી આપવામાં આવી છે, જે અંદાજે રૂપિયા એકસો ચોર્યાસી પોઈન્ટ તેર કરોડ જેટલી થવા જઈ રહી છે. surat મહાનગરપાલિકા આજ દિન સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને એક સ્કૂલ યુનિફોર્મ અને બૂટ મોજાની જોડી આપતું આવ્યું હતું, પરંતુ હવેથી surat મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ બાળકોને એક યુનિફોર્મ ઉપરાંત વધારાનો એક યુનિફોર્મ અને સ્પોર્ટ્સનો એક યુનિફોર્મ બૂટ મોજા સહિત આપવામાં આવશે. આ ઉપરાંત નોટબુક, કંપાસ, વોટર બેગ સહિતની વસ્તુઓ પણ પૂરી પડાશે, જે માટે આગામી વર્ષના અંદાજપત્રમાં તેતાલીસ પોઈન્ટ પંદર કરોડ જેટલો વધારો સૂચવવામાં આવેલ છે, જેથી અગાઉ જે બે હજાર ચોવીસ પચીસનું નવસો વીસ કરોડ પાસઠ લાખ પંચોતેર હજારનું અંદાજપત્ર હતું, જેમાં તેતાલીસ કરોડનો વધારો કરી રૂપિયા નવસો ત્રેસઠ કરોડ એંસી લાખ પંચોતેર હજારનો અંદાજ મંજૂર કરવામાં આવેલ છે.
surat મહાનગરપાલિકાનું શાસકોએ આઠ હજાર આઠસો તોતેર કરોડનું આવનાર વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ મંજૂર કર્યું છે, ત્યારે હવે શહેર વિકાસ કામો સહિતના કામો વેગ પકડશે. અસર સેટા સાથે અઝહર કુરેશી.